તો લાંબા પ્રીવેડિંગ સેરેમની બાદ દેશના સૌથી મોટા બિઝનેસમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ લગ્ન કરવા જઈ રહ્યા છે. અનંત રાધિકા બાર જુલાઈએ લગ્નના તાંતણે બંધાઈ જશે. અંબાણી પરિવારે નીતા મુકેશ અંબાણી કલ્ચરલ સેન્ટર ખાતે ભવ્ય સંગીત સેરેમનીનું આયોજન કર્યું હતું, જેમાં સંગીત સમારોહમાં બોલિવૂડથી લઈને સ્પોર્ટ્સ સુધીની ઘણી હસ્તીઓએ ભાગ લીધો હતો, જેમાં સૌથી જોરદાર પ્રદર્શન વિશ્વવિખ્યાત ગાયક જસ્ટિન બીબરનું હતું. તો અનંત અને રાધિકાના લગ્ન થવાના છે બાર જુલાઈએ. તેઓ તેર જુલાઈએ મિની રિસેપ્શન પણ યોજાવાનું છે. ત્યારે બોલિવૂડ તેમજ હોલિવૂડના તમામ જે કલાકારો છે, દિગ્ગજો છે, સેલિબ્રિટીઝ છે, રમત જગતના ક્ષેત્રના સેલિબ્રિટીઝ, તમામ સ્પોર્ટ્સમેનોએ પણ ભાગ લીધો હતો.